શા તેજુબા, ઓ શાહુબા,
અલ્યા શું હે સુરભા?
અલે આપણે રોમાપીરે જવાનું હતા રવિવારે, એટલે રોમાપીરે જવાનું આપણે.
હું હે સુરભા? હાડ
આ ઘર રાખી દે તેજુબા.
ભાઈઓ બોલા.
અલે આ ભાઈને તો ફોન કરીને આગળ જ બોલાય એમ એ.
હાડ
જલ્દી ભરી હું બુટિયા લો. અરે શાહુબા, મસ્ત હવાર હવાર હ જતા આઈએ.
વાહ
લડ
એ જીતુબા, આ બધા ચમ ભેગા થઈ?
હવે આપણા રોમાપીરે જવાનો સુરભાન, એટલે આ ગાડી પડી, મજા આવે.
પૂછી લે કીધું હેડો.
હેડો ગાડી તો બોલે
આ તમારા કરતી ગાડી કઈ નહીં આવી, અંદર બેહી ના જો લે ભલા આદમી.
તમે ના આવો તો અમે ખરા બે.
ઠીક ખબર
અલે અમાર તો હક, પણ તમે ના બેહી
સુબન. હેડો, અમે આગળ
હવે સુરભાન તમે બાર બે આવી જાય,
કોઈને આગળ નહીં બેહવું, અમે બેહો.
શાહુબા હવે આવો. બા ફાવ સારું તાર શાહુબા
હા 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 સુરભા ચોકડ લઈ જાય આમાં.
મજા આવે. અલે આપણે રોમાપીરે જવું હોય, મજા દર
ચોકડ
મજા આવી.
મજા જ જાય.
મજા જાય જાય.
બંદૂબા તો મજા આવી દબાઈ ગયું ને
બચારા પી લઈ જાય. આ બાજુ આવજો લે, આ બાજુ બસ બેહવાય કર. સીધું બા તમારા સંદુ સુમુબા પેલી બાજુ બેહારો કે
જગ્યા જ ના બેહારા ખોડા
મારો જાડા એટલે
થોડા પેલી તો એ સાચી જ વાત હશે શાહુબા.
આપણે કેટલા જણા બેઠા છે છો.
તો ચાલે લે સીધુબા,
હા
પૈસા લઈને આવ્યો લે
ઓહો, કેટલા લાયા છું માં?
પૈસા.
કેટલા લાયા? રૂપિયો નહીં લાયા. સુરભા તમે આ તો સુરભા લઈ ગયો.
હા, સુરભા
એ સુરભા તો લઈ જાય, પણ પૈસા તો લઈને આવવું જોવે કે લે.
એ તમારે ખવડાવો.
ખવડાવવાનું કોઈ નહીં લે ભલા આદમી, એ તો ખાલી દર્શન કરીને પાહું જ આપવાનું હોય.
દર્શન કરવા જવા
હા, એમાં પૈસાની વાત છે.
હવે ખાલી પૈસા હોય ને તો કોક લાગે કે પૈસા હી ગીધા.
કને લાયા છે?
હા
એટલા આયા જ.
પણ આપણે કોને બચાડવા છે?
અરે તમે નહીં લાયા કોઈ કીધું બા?
સુરભા મજા તો જવાનું તો ભરકાવાળા જવાનું.
હા અરે સોરી ભૂલી ગયો, ભરકાળા જવાનું હોય.
હા, ઇમકો આકી તાળી
અરે મેં હું તો ભૂલી ગયો, તમને ના ખબર પડે. હવે કીધું રહી રહી.
જીમ ગયેલા તો ને મગજ ઊંચું થાય આપણું.
સાચી વાત જ કીધું બા.
તમારે તો પી પીને જતું રહીએ.
હું પી પી ન કર્યો.
કીધું બા તમારે એવું જ હશે લે યાર, અમે નહીં પીતા તોય અમારે એવું થઈ જાય.
હા હા
એટલે
અરે રાવળો વચમાં આવી
એ આવ્યું તો સુરભા આવ્યું.
અલે એ
અરે એવું ના કરાય, ભડકા જાય.
લા સુરભા તો પોપો લઈને આયા.
અલે એ
અરે લો
અરે લો લો.
અરે લાવો
અલે આ તો ખાવા નહીં લે.
લાવો બા લાવો.
આલુ લે, આલુ આલુ આલુ.
કેવા હંતાઈ ખોવાય,
એ એ અરે એ આપણે ગોમ નહીં ખબર પડે.
એ ચૂપ, એ એ સીધું ચૂપ લે, કમાઈ જાય.
હંતાઈ ખોવાય પણ.
આવશે આવું ના કરે કોકી બેઠા.
તો ખબર
કચરો અંદર ના નાખતા લે.
બનાવવાના
લોકી લોકી લે ભલા.
બનાવવાનો કોઈ અને આ પડતું કરી હલો
લોકી લો ભાઈ,
કચરો અંદર ના નાખતા લે.
બહાર નાખજો નહીં કોતા.
કચરો પણ બહાર નાખજો લે કોકના.
કેટલી વાર આવી?
શું પછી વળી હલતે હલતે પોપા કોઈ
સીધો ફોન લઈને આવ્યો તો જોજો ચલો આ જાય.
ઓવા
છોકરા જોવા દેવા દેખો.
ચાર ના ચોવી થી.
ચાર ના ચોવીસ.
ઓવા
એટલે આ હળા ચાર જેવા તો પહોંચી જવા મન તો લાગે.
હા,
તો તાન
અલા હસતા હસતા જવાનું.
એટલે છોકરા ફોન જોવા ના દો.
એ તો હવે
અમે છોકરા ફોન આલી આયા હો.
ઘેર હવે બીજો.
તમારે શું ફોન?
એ તો એ તો યાર અમીરી લે પેલા કેવા એ તો યુન ફોન આલીને આયા છે યુન છોકરા.
બે પોટ પોટ તો ફોન રાખીશું બા.
હા તમે કઈ જોઈ ગયા વળી?
હા, હું એક દાડો વળી જાતો હતો તે બારીમાં જોયું તો પોટ પોટ ફોન વળી હંકાત
હા
તમે કેમ બારે જોવો?
ફોન ફોન એ પાછી હે ફોન.
તેજુબા આવશે તો આવું ના હોય લે.
બારે ના જોવાય.
અલા સુરભા બંધ હતા બધા, ખાલી બે જ ચાલુ હતા, બધા બંધ હતા.
હા હા એવું
ઓવા આ છોકરો લાવ ફોડી નાખી.
છોકરો તો ના લાય લે, ના લાય બગડી તો લે, એના કઈ ભણાવો.
ચપ ખોટી લલત. આ શું કહેવાય, આદત આદત.
લત લત હા આદત પડી જાય.
હા,
તો તમે ઉડ્યા છો
એટલે આપણે તો હવે જે જોવું હોય આપણે રામાયણ કે ગમે તે જોઈ લઈએ.
એટલે સુરભા તો ઘર બનાવે લે.
જો તાન
બે દારૂડે સમજાવો, ઈવન નહીં બનાવવાનું સાપરમ તો
લે તારે આવું શું વળી?
ઈ તો લે આપણે આયા હવે થોડી જ વાર છે બાબા આવી જાવ.
કેટલી વાર થાય? હાઈવે નહીં આવે
આ ખેતર જોયું સીધું બા?
કોનું?
ગૌ ગયા.
આ ઘઉં પણ ખેતર જ ક્યાંય મૂળ તો
ના કોનું?
આપણા બા બા હતા ને
હા
તો તાન
જેતુભા તોડવા જતા ના ના કહી રહ્યો એમ કે ચોટાડ્યા જેવી હતી ને એવી.
હા,
હા,
શાબાન ખબર
નશા
અમે પાડી હતી એક વાર, એટલે
હા, ના
ચોટાડી હતી.
ચોટાડવી પડી લાકડું પર ફેરકી મારી.
એટલે ખાલી
તમે તો
આગળ
તેજુબા એટલે
હા, અલા જોવો કિલે મસ્તી શું કામ કરો?
આ બધું જુઓ તો ખરી, જોવા આયા લે, મસ્તી કરવા નહીં આયા.
એ તમે તને જોવા આવ્યો, ખા ખાવાની.
ભાઈ ના,
એ સુભા, પેલો ઓબો.
પણ લે ક્યારથી લઈને આયા તો ખાવું પણ.
એ સુભા, પેલો ઓબો તો જોવો ને, કેટલો મોટો હ.
હા તો તા
હાલ્યો બધો નજારો નહીં જોતો.
ખાલી વાંધો યાર, જે પેલું ના પાડે ને એ જ જોવી. આ બધું જુઓ તો ખરી લે.
ગાડીઓ જુઓ.
જોઈ છે.
આ બાત તો કદી આયા નહીં હોય તમે.
આ નવું બન્યું ના?
આ બધું નવું બન્યું, જુઓ તો ખરી.
આ નવું જ બન્યું. આપણે શેઠ કઈ આયા તા?
આઈ જાઓ ચૌબા.
પાર્ટીએ આયો, હાઈવે થોડા આયો.
હજુ તો લે
આયરો મેન હાઈવે તાણ.
આ તો વાયકન તો શાવા ચાર ચાર ગાડીઓ હંગાથે અડતી હોય ભાઈ.
હા, એટલે કે ગાડી લે
આવું વળી.
નહીં
આઈ ગાડી
અલે આ બલેનો
લે ઘોડો લે રહ્યો
લે બ્લેક ઘોડો કેવો આવે?
જેવી આવે લે બ્લેક ઘોડો.
શાબાન જેવો.
જાવમાં તમે બ્લેક ઘોડો.
કઈ જાવ જાવ કોને તો ઉડાડી હતા.
અલે હવે તું તો કે શાવબા આવશે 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 ના આવશે આવશે ના આવે.
એ
અલે હું કહું છું બા,
શાવબા
એ સુરભા, હું શું કહું ખબર હે?
એટલે ઘોડો જાય જો, પેલા ઘોડો
હા
સુલી હલે
આપણા સુરભા નશે એક આ સુમુબા ડૂબા લાગી.
ચમ લે. અલે એવું તો ના કહેવાય લે.
ચમ?
એ સુરભા પડ્યું લે.
અરે સુરભા, મજાક કરું, મજાક
આ ઉપર
અલે આવું અલે મારું બેટું.
મજાક કરું.
અરે તેજુબા ચોકાણ
સુરભા કે જીમાં વન પતું જાઉં દાદા થઈ ગયો.
પતું ના થવાય, આ તો નાનપણથી આવા છે.
તારી બજાર
સીધુબા ગેમ રમીએ લે,
હા, જેવી કે
રમતા
અંતાક્ષરી રમી લઈએ.
આગળ મેકઅપ, આ મેકઅપ કરવાનું હો.
અલે એવું તો મને આવે
આ સાબન ફળકાવું.
યાર, તાર રમી લઈએ તમે કહો તો.
જો
એ બધું
આ પેલી ચી ગાડી
એટલે એ વખતે આટલી શાહબાન જેવી કાળી ધોળી વખત અમદાવાદ
એટલે આમાં
શું કીધું આવું લે જે ગાવે. અલે આ રણુ જે મનડો મોયો રોમાપી દઉ ભરી
એ જે ગાડી એ ના દઉં ઉપરથી કો. હા,
દાદા
બીજો પાછા
લે ત્રીજો પાછું લઈ લેજે આવડતું.
તો ઉપરથી કઈ લેજો.
રણુ જે મનડો મોયો રમાપી, રણુ જે મનડો મોયો, હાથમાં ભાલો ને લાગે મને વાલો, રાજ રાજ અમને રણુ જો
હા પટી.
રણુ.
અલે આઈ ગયા લે આપણે તો.
અરે પટી ગયું, હજુ તો વાર લાગશે લે.
મારો નાખી
લે છે ભાઈ, લે આઈફોન
તમને આવી ગયા.
તમે
હવે આપણે આવી ગયા ઓલ્યા, પણ તમારે કેટલી ઉતાવળ રાગે રાગે શાંતિ શાંતિ જોકી લે ભલા આદમી.
ઈવન લુકડા ધોવાના, ઈવન ધોશી નહીં ધોયા.
એવું
જોયા.
અલે સુરભા, આ બે દારૂડિયા બહુ તાકાત કરી, પેલો છોકરો બંધ થઈ ગયો, મોકલી દે.
તો તાણા. હા
અલે સુરભા,
હા
પેલું આ સુરભાઈ
આગળ શેનું મંદિર?
અલ્યા એક તો લે મને નોમ નહીં આવતી. હેડો
નવું મંદિર બન્યું.
એને જોતા આઈએ.
નવું બન્યું.
હાડા કદાચ દર્શન કરતા આઈએ.
વાપર્યું જહુમાનું મંદિર વાપર્યું કોક વાપર્યું.
હા જવું માનું તો હેડો તમે દર્શન કરતા નીકળી જઈએ.
વાપર્યું કોક.
આ ભાઈ કે ઉભા રાખી ગયા. ભાઈ પેલો મંદિર એક ઉભું રાખજો.
સારું.
આ ભાઈ
પેલું છે હું તો ભાઈ આઈ જા.
આઈ
કે માતાજી નું
ઝાપડીમાં, અલે ઝાપડીમાં માતા.
જહુ માનું લે.
અલે સુભા ઉતરો કે એક તો પગ ઉપર બે
અરે સુરભા ઉતરો. હાય આ પેલી વાર સાધન આવી
બાકી દો જાઓ બા માં માથા ઉપર
એ બૂટ કાઢીને જાજો.
બુટ કાઢો, બુટ કાઢો, બુટ કાઢી તો બધા બધા
માથા જતા. આ તેજુ પર તો બુટી ગઈ.
આ બુટ જ નહીં લેતી તો હવે બુટ જ નહીં લેતો તારે
એટલે હમ તો પીછે થી બેઠા ગયા લે.
કરો લે પજે લાગી ના અમે જો હેડો
હા,
હેડો લે પજે લાગી દો.
લે આવું.
અલે ઈના વગર સુરો
લે તોડી ના નાખો લે ભલા આદમી.
અરે મન તો વગાડવા દો.
પજે લાખો કી લે હવે હવે દોડજો જજો તમે રહી ગયા તો બસ હેડો બસ બસ તું હેડો ગાડી બેજો લે.
મને વગાડવા દો. મારે
ખડાઈ કીધું બસ લડો કીધું બા હશે નું આ ચાલ લાગી દો.
કરવાનું. હાડો કલા તેજુપા
કીધું હેડો કી લે
હેડો હેડો કી હેડો.
નહીં લઈ જવાના વાતે લઈ જવાના.
લેજો
બેહો લે, જગ્યા નહીં મળે.
સુરભા તમે શિવા બેહી લે આરા તો ફટફટ
અરે એ અમે તો બેહવા દો લે.
એ સંતુબા, એ સંતુબા ઉભા તો ડો. એ એ અમે થોડા
પાડશો લે.
ઉભા લે તે બેહી જો તેજુપા બેહી
લે શું જોવાના
ઊભો થા.
જો.
ભાઈ જવા દેજો તમે બેજો લે.
હમાતા
લડો એ.
ઊભા તો લે, ઊભા તો શું ઊભા
નહીં.
બેહવા દો કિલે પણ નહીં પેલું હવે થોડું જ છે.
અરે બેહવા લખી હવે
એક મંદિર આવી જાય હવે થોડું જ છે. એટલે શાહુબા ઈકન પા કે અખણીત રહેજો પા.
હા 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 શું
લડાતા ના.
નકર આપણે એકલા નહીં તો પા
એકન તો આખું ગોમ હશે.
આ ઝાડ કેવા વાયા જુઓ, બધા ઝાડ કાપીને વાયા.
જો એટલે કીધું બા, આપણા
ઓ
તમે કાપી
એક દાડ ઝાડ વાવ, ઝાડ વાવઈ આજે આપણા ઘેર બગા વાવીએ.
ઓ ના
એટલે ઝાડ તો સારું કીધું બા.
અ અ
ઓક્સિજન આવે.
અને અને સીધું બા
એમાં તો પેલું
અ
સોયલો એ થાય.
ચકલ રે ના, એમાં પાણી પાવા અંદર આપણે આપણી નદી રે ના, એ કામ બોધવા જઈએ એક એક દાડ એક દાડ કાલે જતા એક કીધું બા, બધું પટી જાય.
ઓ
કાલે એક દાડો જાહો યાર.
ચાવ પર પૂનનું કોમ હતો જતા આવશે નહીં એ તો સીધો તો આ એકમ પડીએ પેલું આ આપણું ચાટ.
ઓહો હું
ડબ્બા
હા, એ ઈકણ એ તો શાવપા ઘેરથી એ લાવશે, શાવપા લાવશે ને.
ઓહો
હા તો લાવી દેવા.
અને દોયલી ની જો દોયલી
દોડીએ નહીં લે, કેવી વાત કરો તમે તો તો લાવી દેવા હોય તો.
તો લાવી દેવાય. ઘરમાં કઈ રાખતા નહીં ખુદ દીધું બા.
લે તારે પેલું શું હ
શું બોલ્યા?
એટલે તો સીધું તળાવ,
આઈ જો
હા, ઉકાઈ ગયું પણ.
આ ગોમનું તળાવ એ રહ્યું.
સારું.
આ મંદિર, હા હરીશાબા મંદિર.
આ શું છોકરા દડો રમી?
જોયું
મંદિર. આ મંદિર.
હા, દડો રમી છે ઉભા આટલ
દડો રમી.
બીજો કોક રમી.
આ પેલું કાળું કાળું ડોસી જેવું આવે.
આપણે. એ ડોશી પેલું રગડા નહીં આવતી આપણે નાનપણમાં રમતા,
ગુચ્ચુ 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 ગુચ્ચુ
ઓહો,
આ એરી ચાણા આપણે તો
ગુચ્ચુ
ગોળ ગોળ આવે.
નોમે નહીં આવડતું. આ તો અલગ અલગ નોમ હોય, જીવડું કો, ડોશી કો.
હા.
જીવડું વળી કેવું આવે?
આઈ ગયા લે હો.
રબડિયું કો.
આવી ગયા, હવે આવી ગયા.
તો તાણ જો ખાલી
મંદિર બનાવ્યું હાલું.
હેલો,
લાડો.
આખી વાત ના જાવ.
દરવાજો વાંકી દો.
તમને કહું છું.
એ ચાઉબા આખરી જજો ને, સૈનિકી આ ઉભા હોય કે.
અરે.
હાલો ખુશી ગાજી અંદર છોકરીઓ મિલ્યા.
બોલ.